જેદ્દાહથી અમદાવાદ આવેલી ફ્લાઈટમાંથી અમદાવાદ એરપોર્ટને ઉડાવી દેવાની હાથથી લખેલી ચિઠ્ઠી મળતા સુરક્ષા એજન્સીઓમાં દોડધામ મચી ગઈ હતી. જેમાં અમદાવાદ એરપોર્ટ પર આવેલ ઇન્ડિગો ફ્લાઇટમાંથી મુસાફરો બહાર નીકળ્યા બાદ ફ્લાઇટ ક્લીન કરતા સમયે ક્લીનરને હાથથી લખેલી એક ચિઠ્ઠી મળી આવી હતી, જેમાં એરપોર્ટને ઉડાવી દેવાની ધમકી મળી હતી. ત્યારે પોલીસે આ અંગે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. આ ચિઠ્ઠી એફએસએલમાં મોકલવામાં આવી છે અને જે પણ મુસાફર ફ્લાઇટમાં હતા તેમના પણ લખાણના સેમ્પલ લેવામાં આવ્યા છે. અમદાવાદ શહેરમાં ફરી એકવાર તથ્યકાંડ થતાં રહી ગયો છે, જેમાં શહેરના મેમનગર વિસ્તારમાં આજે સવારે એક કાર ચાલકે બેફામ સ્પીડે પોતાની કાર ચલાવી બેથી વધુ એક્ટિવા બાઇક અને ત્રણ ગાડીઓને ટક્કર મારી હતી, જેમાં બે વૃદ્ધ અને બાળકો સહિત કુલ ચાર લોકોને અડફેટે લેતા તેઓને ગંભીર ઇજાઓ થઈ હતી. અકસ્માતને પગલે લોકોના ટોળે ટોળા ભેગા થઈ ગયા હતા અને અકસ્માત સર્જનાર કાર ચાલકને લોકોએ ઝડપી લઈ પોલીસને હવાલે કર્યો હતો. કાર ચાલક નશાની હાલતમાં હોવાનો લોકોએ આક્ષેપ કર્યો હતો. ત્યારે આ મામલે બી ડિવિઝન ટ્રાફિક પોલીસે તેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. અમદાવાદના કાંકરિયા લેક પર આવેલ ઝૂમાં વાઘના પાંજરામાં એક યુવક ઘૂસી જતા ભારે દોડધામ મચી હતી. અંદાજે 20 ફૂટ ઊંચા પાંજરા પર યુવક કોઈ કારણોસર ચડી ગયા બાદ ઝાડ પર ટીંગાઈ ગયો હતો. ઘટનાને પગલે લોકોએ તરત જ સિક્યુરિટીને જાણ કરતા ઝૂની સિક્યુરિટીનો સ્ટાફ અહીં આવી પહોંચ્યો હતો અને મહામહેનતે યુવકને સમજાવીને બહાર નીકાળ્યો હતો. આ યુવકે તેની સાથે આવેલી યુવતીને ઇમ્પ્રેસ કરવા આ રીતનું કૃત્ય કર્યું હોવાની ચર્ચા છે. ત્યારે મણિનગર પોલીસે યુવકની ધરપકડ કરી આગળની કાર્યવાહી શરૂ કરી છે.